નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિએ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકોને થયેલા નુકસાનને લઈને વિશેષ રાહત પેકેજ આપવાની માંગ સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિએ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાનને લઈને વિશેષ રાહત પેકેજ આપવાની માંગ સાથે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે હાથમાં બેનર લઈ સૂત્રોચ્ચાર સાથે જિલ્લા સેવા સદન ખાતે પહોંચી નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો જોડાયા હતા. તાત્કાલિક અસરથી ખેડૂતોના ઉભા પાકને થયેલા નુકસાનને લઈને વિશેષ રાહત પેકેજ આપવામાં આવે તેવી નિવાસી અધિક કલેક્ટરને માંગ કરી છે.
આજે અમે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો, અમારા પ્રમુખ નરસિંહભાઈ અને તમામ હોદ્દેદારોના નેતૃત્વમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી મૂળ માગણી છે, અત્યારે જે કમોસમી વરસાદ થયો અને ખેડૂતોનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો, મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો, તો અમારી માંગણી છે કે સરકાર આ સર્વેના વાત એવા સ્ટન્ટ ના કરે, ખાલી ખાલી સર્વે થઈ ગયો છે એની જાહેરાત ના કરે, તાત્કાલિક રાહતનું પેકેજ જાહેર કરે અને કોંગ્રેસની યુપીએ સરકારે જે પ્રકારે ઇઠ્યોતેર હજાર કરોડ રૂપિયાનું દેવું માફ કર્યું હતું એ રીતના ખેડૂતોનું દેવું માફ કરે. અને ગુજરાતમાં બે હજાર વીસથી ખેડૂત પાક વીમા યોજના બંધ છે, આખા દેશમાં ચાલુ છે પણ ગુજરાતમાં બંધ છે, તો એ ચાલુ કરે, આ મારી માંગણી છે અને અમે એના માટે આવ્યા છે. અને સાથે ખેડૂતો અહીંયા નાના નાના ખેડૂતો છે, એમને એમનું ઉત્પાદન વેચવા માટે પણ તકલીફ છે. અહીંયા જેટલી પણ એપીએમસી છોટાઉદેપુરમાં છે, છોટાઉદેપુરની હોય, કવાંટની હોય, નસવાડીની હોય, દરેક એપીએમસી ભાજપના નેતાઓની એક કોઈ કાર્યાલય બની ગઈ છે, એમના પ્રાઇવેટ ધંધાના સાધન જગ્યા બની ગઈ છે. તો એ બંધ કરીને એપીએમસી ચાલુ કરવામાં આવે, જેથી લોકોને, ખેડૂતોને એનો એનો લાભ મળે અને જે પાકના ભાવ મળવા જોઈએ, વેચાણ થવું જોઈએ પણ મળે. આ અમારી માંગણી છે. સરકારે આ સર્વે ક્યાં કર્યો, કોણે કર્યો, કેટલાક એમના માન્યતા હશે ભાજપના, એનો એમને ખબર હશે, બાકી લોકોને ખબર નથી, ખેડૂતોને ખબર નથી. તો એ પ્રકારના જે સ્ટન્ટ ચાલે છે એ બંધ કરવા જોઈએ. સરકાર હમણાં ગમે તે વાતો કરે છે, છેલ્લે તો જે પણ જાહેરાત કરી એના પાંચ દસ પંદર વીસ ટકા જ આપતી હોય છે, એટલે એ બધું ના કરે. અમને એમની વાતો પર ભરોસો નથી, લોકોને પણ ભરોસો નથી અને લોકોને ભરોસો નથી. અવાજ અમે રજૂ કરવા માટે આવ્યા છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.